ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે તો વહેલો વહેલો સવારમાં બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો. તો અત્યારે મારે જવાનું રેડી થઈ ગયું છે. જો હું એકદમ તે રેડી થઈ ગઈ છું. મારી બેગ, આ એક બેગ, આ બીજી બેગ, બંને બેગ રેડી થઈ ગઈ છે. ત્રીજી બેગ છે ને એ હોલમાં પડી છે. તો બસ હવે મને મૂકવા આવે છે, ચા પીવે છે, ચા પીને અને પછી મને રેલવે સ્ટેશને મૂકવા આવશે. તો ચલો પછી ટ્રેનમાં બેસી જઈ, પછી તમારી સાથે શેર કરીશ.
5 साल की પોલીસ બધાને ખબર.
जिंदगी में आज लम्हे खास।
હેલો ફ્રેન્ડ્સ, તો જો હું ઘરે પૂગી ગઈ.
એવું કઈ છે તો મને
ઘરે પૂગી ગઈ કેટલા વાગ્યાની? 4 વાગે, 3:30ની, 3:30ની ઘરે પૂગી ગઈ.
3:30 વાગે.
મમ્મી, પેલું ઇન્ટ્રોડક્શન મારા મમ્મીનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો બધાયને કેમ છે? બધાયને જય શ્રી કૃષ્ણ.
આ વાહેથી ડોકું કાઢે ની, મારા મામાની છોકરી ડોકું કાઢીને જોવે.
આ મારી ભત્રીજી શરમાય છે વિડીયામાં આવતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નિરાલી બેન, જય શ્રી કૃષ્ણ. ભાઈ, જય શ્રી કૃષ્ણ. જો બધા એને છે ને પગમાં જો આ રીતનો પાટો આવ્યો છે, આરામ કરવાનું કીધું એટલે એ આરામ માથે છે હમણાં. અને અમારું જો નેન પોલીસનું ને એવું કામકાજ ચાલે છે. આવીને ઠેલા જે એમનેમ પડ્યા છે આમનેમ.
મહેમાને આવીને રૂમ છેતરી દીધો છે.
અહીં આમ બધું જો ચિતરેલું છે, એવું છે. બધા થોડીક વાર બેસી લઈએ અને પછી પાછા મળીએ. અમે થોડી ઘણી શોપિંગ પણ કરી આવ્યા અત્યારે. પછી ગયા હતા દર્શન કરવા ગયા હતા, બટ દર્શન થયા નહીં. અત્યારે હજી નહોતા ખુલે એમ દર્શન, એટલે પાછા વહી આવ્યા. હું ને મારી સિસ્ટર બંને કા પાછા એમને વહી આવ્યા. અને અહીંયા જો મારા મમ્મીની ચિપ્સ બનાવે છે. અત્યારે છે ગાંઠિયાનો પ્રોગ્રામ, તો જ ઈ અને પ્રીતિશાબેન બંને ચિપ્સ બનાવે છે, એટલે સુધારે છે.
હા, જેને સીટ ખાવી હોય એ હાલો.
જોવો બે સામો જો. હા, અને અહીંયા તેલ મૂકી દીધું છે, એટલે ચિપ્સ છે ને હમણાં બધી તળી લેશું ને પછી ગાંઠિયાનો લોટ બાંધીશું, એટલે ગાંઠિયા બનાવી લેશું. એટલે ગાંઠિયા બનાવવા વાળો મારો ભાઈ છે, એ બનાવશે અને અમે બધા ખાશું. અમે ચિપ્સ બનાવશું, એવું છે. અને અત્યારે તે મોબાઈલમાં જોવે છે કા મમ્મી?
હા, એ નવરો નથી.
હા, અત્યારે નવરો નથી. અને આ ભવનાથ ચક્કર મારી આવ્યા. ક્યાં સુધી જઈ આવ્યા તમે બાવલી?
હે પ્રીતિશા, એનું હુલામનું નામથી હું બોલાવું છું, એટલે ક્યાં નામથી જોઈએ? ક્યાં ક્યાં સુધી તમે જઈએ એવા? રોપવે, પછી નારાયણ ધરે ને ત્યાં જઈ એવા.
રોપે બધે. એ બધાયથી નાની છે ને એટલે લાયકી છે, એટલે ઉલામણું નામ છે.
એટલે એનું નામ છે ને હુલામણું છે. એટલે હવે ચિપ્સ થઈ જાય તો આપણે ચિપ્સ રેડી કરી લઈ, પછી ગાંઠિયાને બનાવશું તો એનો વિડીયો પણ તમારી સાથે શેર કરશું. તો આજે મસ્ત મજાનો વિડીયો આવશે, કારણ કે બધા ભેગા થયા છીએ અને નહીંતર દરરોજ તો હું એકલી જ હોય મમ્મી, એટલે સવારથી હાંજ સુધી એટલે વિડીયોમાં હું એકલી જ હોય ને આજે તો બધા,
અમને બધા અહીંયા લઈ જા.
એટલે મારી મમ્મી કે તમને બધા અહીંયા લઈ જાય, એટલે દરરોજ એ લોકો વિડીયોમાં આવે.
હા, એટલે તારે.
અને સાંજે પછી મારે ને પ્રીતિશાને પ્રોગ્રામ છે, એને છે ને ગાડી આવડે છે, તો મેં આપણે બે જશું ઝાંઝરડા રોડ ઉપર ચક્કર મારવા, એની પાછળ હું ક્યારે બેઠી નથી. તો એવું અમારું તો એ ત્રણ ત્રણ આવશે એમાં આપણે. હે તો અમારો ત્રણ નો પ્રોગ્રામ થયો છે. હવે જો એક બેન એડ થયા છે, નકર ઈ બેન ને અમે એડ નહોતા કર્યા. ભાઈને પૂછી જોઈ, અહીં તારે આવું છે ઝાંઝરડા રોડે? તારે આવું છે ઝાંઝરડા રોડે? અમે ચાર નો પ્લાન કર્યો છે. તું બેહી જા ગાડીમાં કે ખીચકાવી.
ગાડી જ ના હાલે, ગાડી.
એટલે છે કાલે પછી બેનું છે ને રક્ષાબંધન રાખડી બાંધીને પછી લોકો રાજકોટ નીકળી જશે. એટલે કાલે હવે ક્યાંનો સવારનો પ્લાન કરીએ હજી નક્કી નથી થયું, કાલના વિડીયોમાં આવશે. હા, તો જો આજે ગાંઠિયાનો પ્રોગ્રામ છે, મેં તમને અગાઉ કીધું એમ, તો આમાં ચણાનો લોટ લઈ લીધો છે, નિમક એડ કરી દીધું છે, અજમા લઈ લીધા છે, એને છે ને હાથમાં આવી રીતના મસળી નાખવાના. ઘણા જે વણતા હોય છે ને એમાંય નાખે છે, તો એમાંય ચાલે, અને આમાંય આવી રીતના કરો ને તોય હાલે, પણ છે ને આવી રીતના આપણે હાથમાં આવી રીતના કરીને કરવાના. અને તીખાની ભૂકી તો મારા મમ્મીએ છે ને ક્રોસ કરીને જ રાખી છે, નહીંતર અધ કચરી તીખાની ભૂકી નાખવાની.
હા, કસરી હોય પણ આ તો
હવે અહીંયા પછી ગાંઠિયાના સોડા નાખવાના છે, જે સોડા એસ છે અહીંયા અમારે આ મળે છે, તમારે ક્યાં મળતા હોય એ પ્રમાણે સોડા એડ કરવાના. તેલમાં એડ કરી દઈશું. આમાંથી લઈ લો ને મમ્મી.
એમાંથી તો ધગશે નહીં, એ સમસી બગાડી તેલ.
નહીં. પછી જો આવી રીતના તેલ કરી દેવાનું આપણે, બસ ને.
હજી નહીં થોડી. હમ બસ હિંગ નાખી.
નહીં, હિંગ નાખવાની છે. અને તેલ એડ કરી દીધું. હવે હિંગ એક ભૂલાઈ ગઈ એટલે હિંગ એડ કરી દેશે. અને બસ પછી હિંગ એડ કરવાની. અમારી હિંગ છે ને એકદમ સ્ટ્રોંગ છે,
હા, એટલે બહુ ન જાજી.
અને હવે સરસ રીતે મિક્સ કરી દેવાનું.
લોટને છે ને પેલા ચાળી લેવાનું હંમેશા. તમે ભજીયા કરો કે ગાંઠિયા કરો, કોઈ પણ વસ્તુ કરો ને લોટને હંમેશા ચાળી લેવાનું. અને એક ભાઈ મને કમેન્ટ કરી હતી, મેં ભજીયા બનાવ્યા હતા ને ત્યારે, કે આવા ભજીયાનું રાજ શું છે, કે આટલા સરસ ગોટા થયા છે, તમારે કીધે રેસીપી આપજો, તો તમને રેસીપી આપી દેશે. એનું કોઈ પણ રાજ નથી, નોર્મલ આપણે ભજીયા બનાવતા હોય ને એ જ છે, પણ અમુક ટિપ્સથી છે ને તમારે ભજીયા બનાવવા પડે તો એકદમ સરસ બને. થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધી લેવું. અને બસ રેડી થાય છે. અમારી પાસે ચિપ્સનું મશીન નથી, એટલે આ રીતનું ચિપ્સ કરી છે.
આખો વિડીયો ઉતારે એમાંથી સ્પીડ કરી નાખે.
એ વાત બરાબર છે. એ ચમચી સારી છે. એ કે છે ને મમ્મી, એમ કહળવાનો થોડોક વધારે. તો જો લોટ છે એ બંધાવા આવ્યો છે, આવી રીતના થોડીક વાર છે ને એને મસળી લેવાનો. અને તમને તેલની છે ને થોડું થોડું છે ને તમારે અડધી અડધી ચમચી એડ કરતું જવાનું અને મસળતું જવાનું. જો છે ને હોય ને આવી રીતે છે ને આટી પડવી જોઈએ. આ જાડા જાડા થાય છે ને. ગાંઠિયા વણવાવાળા ભાઈ આવી ગયા છે, ગાંઠિયા વણવાના એક્સપર્ટ. લોટ મેં બાંધ્યો છે અને વણશે હવે એ, કારણ કે એને વધારે મારા કરતા પણ પાવર છે એટલા માટે.
નથી. આમાં પાણી તું કેતી હતી નાખવું પડે.
તો જો અહીંયા ગાંઠિયા વણવાનું ચાલુ છે. ગાંઠિયા બાવલી આમાં સાઈડમાં નાખી દઉં અત્યારે.
લોટ સરસ બંધાયો.
મેં બાંધ્યો છે. આ લઈ લે તો સાઈડમાં જગ્યા નથી કે.
થઈ મને ધાણા જીરું દ્યો. બધું ક્યાં પડ્યું છે?
અહીંયા મરચા પણ રેડી થઈ ગયા છે અને હવે થોડું
આમાંથી સીધું દઈ દો હાલો. હા, મીઠું કેટલું બેન? ઈ મને મીઠાનું કહી દે.
એટલું બધું નહીં.
હજી જોઈ.
બસ હવે.
તો આવી રીતની હાઈ ફ્લેમ નહીં રાખવાની. એકદમ મસ્ત પોલા જો તરત તૂટી જાય ને એવા એકદમ મસ્ત પોલા બન્યા છે. તો જો અહીંયા એ મસાલો બનાવ્યો છે એણે બધો મિક્સ, અને એ મસાલો એમાં ચિપ્સમાં એડ કરે છે. ફ્રેન્ડ્સ, ગાંઠિયા રેડી થઈ ગયા છે. આવી જાઓ બધા ગાંઠિયા ખાવા માટે. તો જો થોડા બાકી છે તળવાના, વણાઈ ગયા છે, તો બસ હવે હું એને તળી લઉં. તો ચલો, અને હવે સાંજે અમે ક્યાંય જાશું તો થોડી ક્લિપ્સ તમને એમાં બતાવી દઈશ, એડ કરી દઈશ. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીશું નવા ફ્રેશ બ્લોગ સાથે રક્ષાબંધનના દિવસે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.